સુરતમાં અકસ્માતમાં વધી રહેલી ઘટનાઓ વચ્ચે વેસુમાં મોપેડ સ્લીપ થતા વેપારીની એકની એક દીકરીનું માથામાં ગંભીર ઈજા થતા મોત નીપજ્યું હતું. સુરતના વેસુ વિસ્તારમાં માર્ગ અકસ્માત અઢાર વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું. મોપેડ સ્લીપ થતા વેપારીને એકને એક દીકરીનું મોત નીપજ્યું હતું. તેને લઈ પરિવારો પર આભ તૂટી પડ્યો હતો. આ મૃતક યુવતીના કાવ્યના પરિણામે જણાવ્યું હતું કે મોપેડ ચલાવતી વખતે કાવ્યાએ હેલ્મેટ પહેર્યું ન હતું અને તેની મોપેડ સ્લીપ થતાં તેને માથામાં ગંભીર ઇજાઓ થતાં મોત નીપજ્યું હતું. તે તમામ ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરવું જોઈએ તેમ કહ્યું હતું.
એ દીકરી પોતે ચલાવતી હતી અને ગાડી ગોયંકા સ્કૂલ પાસેથી ટ્યુશન જતી હતી અને ગાડી સ્લીપ થઈ ગઈ. કંઈક આવ્યું હશે તો ગાડી સ્લીપ થઈ ગઈ અને હેડ ઇન્જરીથી ઓન the spot.
Helmet પહેર્યું હતું કોનું?
અને હેલ્મેટ સો ટકા જ પહેરવી જોઈએ અને આ મુહિમ બધાએ રાખવી જોઈએ.
શું લાગે હેલ્મેટ?
સમાજના દરેકે દરેક વ્યક્તિને મારી તો અપીલ છે કે પોતાના દીકરા, દીકરી અથવા જે કોઈ વ્યક્તિ હોય, હેલ્મેટ સો ટકા જ પહેરવી જોઈએ.
આજે હેલ્મેટ પહેરી હતી તો કાવ્યા કદાચ બચી જત.
હા, તો તો બચી જતે અને સો ટકા આ થતે. એટલે બધાએ હેલ્મેટ પહેરવી જ જોઈએ, અવશ્ય પહેરવી જોઈએ.
યુવતીનું નામ શું છે? કેટલી ઉંમર છે?
કવિ
ક્યાં જઈ રહ્યા હતા?
કાવ્યા અગ્રવાલ.
કાવ્યા, કાવ્યા
કાવ્યા.
શું કરતી હતી એ દીકરી?
ભણતી, ભણે, ભણતી.
ક્યાં ભણતી હતી?
તેના ફાધરને
આપણે શું નામ?